નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મોરબીમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોરબીમાં ગંભીર અકસ્માત, ચાર લોકો જીવતા ભૂંજાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મોરબીના માળિયા નજીક આવેલા સુરજબારી બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી. જો કે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ટોલનાકા પાસે ગંભીર અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે. ટેન્કર અને કાર વચ્ચે થયેલા અકસ્માત બાદ જો કે ફાયર વિભાગે ત્યારે મિત્રો વિભાગે ત્વરિત કાર્યવાહી કરીને પાંચ બાળકો સહિત સાત લોકો બચાવી લીધા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ ખસેડ્યા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.